નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલામાં માનવ સેવા એ જ પ્રભુ સેવાના ઉમદા સિદ્ધાંત સાથે કાર્ય કરતા સાવરકુંડલા સ્થિત સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આજરોજ એક ભવ્ય સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રસ્ટના સંચાલક ઇરફાનભાઈ ગોરી અને તેમની ટીમ દ્વારા 1400 જેટલા અતિ જરૂરિયાતમંદ પરિવારોને વિનામૂલ્યે ઉચ્ચ ગુણવત્તાવાળી તાડપત્રીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પહેલાં ચોમાસાની ઋતુમાં ગરીબ અને મધ્યવર્ગીય પરિવારોને વરસાદના પાણીથી રક્ષણ પૂરું પાડે છે. આ સેવા યજ્ઞમાં કુલ 6 ટનથી વધુ તાડપત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પુણ્ય કાર્યના મુખ્ય દાતાઓ શ્રીઓ જાવેદભાઈ રાજ, આસિફભાઈ હિંગોરા રચકાવાળા અને હાજી હયાત ખાન બલોચ હતા. ભોજન સમારંભના દાતા તરીકે પૂજ્ય મનીષા દીદી મા બાપનું ઘરે પણ ઉપસ્થિત રહી સૌને સ્વાદિષ્ટ ભોજન કરાવી સેવાભાવ દર્શાવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમની અંદર સાવરકુંડલા શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સબકા માલિક એક સેવા ટ્રસ્ટના ટ્રસ્ટીઓના આ કાર્યને બિરદાવ્યું હતું. તેમજ આ કાર્યક્રમની અંદર રાજકીય, સામાજિક અને અન્ય ક્ષેત્રના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ સંસ્થાનો મુખ્ય હેતુ એ હતો કે સમાજનો કોઈ પણ વ્યક્તિ પાયાની સુવિધાથી વંચિત ન રહે તે માટે આવા કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. ત્યારે આ સમગ્ર બાબતને લઈ અને ટ્રસ્ટના સંચાલક ઇરફાનભાઈ ગોરીએ પણ આ ઉપસ્થિત રહેનાર તમામ દાતાઓ અને મહેમાનોનો આભાર વ્યક્ત કરી અને ભવિષ્યમાં પણ આવા જ સહકારની અપેક્ષા વ્યક્ત કરી હતી. તેમજ આ સમગ્ર કાર્યક્રમની અંદર સાવરકુંડલા શહેર અને તાલુકાભરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, savarkundla Ni Raftaar.